બોરીવલી ઇસ્ટ કાર્ટર રોડ પર આવેલ પ્રસિદ્ધ મોટા અંબાજી મંદિરે કથાકાર પ્રફુલભાઈ શુક્લએ પૂજન અર્ચન કર્યું. અંબાજી મંદિરના અધિષ્ઠાતા રાકેશભાઈ જાનીએ કથાકાર પ્રફુલભાઈ શુક્લનું માતાજીની ચુંદડી ઓઢાડી સ્વાગત કર્યું હતું. બોરીવલી ઇસ્ટ કાર્ટર રોડ પર આવેલ પ્રસિદ્ધ મોટા અંબાજી મંદિરે કથાકાર પ્રફુલભાઈ શુક્લએ પૂજન અર્ચન કર્યું હતું. સાથે સાથે પૂર્વ પ્રિન્સિપાલ બી એન જોશી સાહેબ, હરેશભાઈ જાની, કિશન દવે, અશોકભાઈ વાણંગર ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી મંદિરના અધિષ્ઠાતા રાકેશભાઈ જાનીએ કથાકાર પ્રફુલભાઈ શુક્લનું માતાજીની ચુંદડી ઓઢાડીને સ્વાગત કર્યું હતું. કથાકાર પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે બોરીવલી મોટા અંબાજી માતા સાક્ષાત અને હાજરા હજુર છે, એનો પરચો અપરંપાર છે. આજે અંબાજી માના દર્શન કરીને ધન્ય બન્યા છે. આ પ્રસંગે કથાકાર પ્રફુલભાઈ શુક્લએ સ્વ પુષ્કરભાઈ જાની અને પૂજ્ય ગુરુદેવને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
મોટા અંબાજી બોરીવલી, એમાં સાક્ષાત રાજરાજેશ્વરી જગદંબા બિરાજે છે. આ પ્રસંગે હું બ્રહ્મલીન સદગુરુદેવને પણ યાદ કરીશ, અમારા વડીલ મુરબ્બી શ્રી પુષ્કરભાઈ જાનીને પણ યાદ કરીશ અને રાકેશભાઈ દ્વારા, કુમારભાઈ દ્વારા જે માં ભગવતીની સેવા થઈ રહી છે, આખા મુંબઈની અંદર સાક્ષાત બિરાજેલા કોઈ અંબાજી હોય તો આ મોટા અંબાજી છે. બોલો અંબે.
Bureau report, Janadesh news.